આ એટલું બધું ભાડું અપાતું છે કોઈ? ના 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 પાડી દો, ના એટલું બધું.
પણ તારી માણસ હું કરું? કઈ મારા કોઈ ઘરની રિક્ષા હતી? ઘરની રિક્ષા હતી.
આ વીસ રૂપિયા ભાડું ચાલે હ.
વીસ રૂપિયા ભાડું ચાલે તે
ના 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 ભાઈ, લઈ લો લો, અમારે તો ગામમાં ઓળખીતા, લો લે લો, આપી દીધા. મફત ના આવતા હોય એ
તે ના હાલવા હોય તો એટલા હાલવા પડે કે ના હોય તો વાત કરું છું તે. એ પેલા
આ કીધું તો કોણ એના માટે લીધો ને લોકો તો મોટા માટે લઈ લો. પણ ના
તે ન્યા અલી નેનો છે તો એને તો પહેરવા જોવો કે ના જોવો?
તે મોટા નહીં પહેરવાના.
મોટો તો હવે મોટો થઈ ગયો.
મોટો થઈ તે મોટો થઈ, આપણે મારો છોકરો છોકરો જ હોય.
તાણા હું નેનો ને મોટો નેનો ને મોટો કર કર.
મા બાપ મારો છોકરો ગમે એટલો મોટો થાય ને એનો જ હોય તો
એ નેનાને પહેરાય. એ પેન્ટ ને બુશર્ટ તો લાવ્યો છો ને તે નેનાને પહેરાય અને મોટાને તો ચાલશે હાલ સીધા કરી એ તો પછી લાવી દેવું.
એના પહેરાય ને ના પહેરાય. હું જઈને લઈ આવ્યો, તમે નહીં આવો તો
પણ તારે શું જવાનું આવે છે?
જય, અમે તો એકલી જ જાય. તમારે જેવા વધના ભાડા આપવા નહીં જવું. ના ના, વીસ રૂપિયા જઈને આવતી રહી હું.
હવે રિક્ષાને ભાડું આલી શકતી નહીં.
આલી શકતી નહીં તે કમાવો તો ખબર પડે. કોઈ જેલે તૈયાર થઈ ગયા તમે?
હા હા બોલે હું કે હા થઈ તૈયાર થઈ ગયો.
તૈયાર થઈ ગયા?
આપડે જવા નહીં, પેલો કુવા મોદો છે તે
જઈએ છીએ પણ હા તારા નાહી જાય છે, જઈએ શાંતિથી. તાર પણ આપણી પેલી બેહો પાન નહીં, બેહો પાન બાકી છે, સાલિયા બાકી છે, તાર કોમ બાકી નહીં હજી.
પછી ક્યાં જવાનું? હવે પૈન જી હેડો તાન, જલ્દી હેડજો.
તાર કોમ તો
હા
જરાય માં
બેટા, ના ના,
અચ્છા બાપા તા
હા, અરે પાછળ આવતા હશે. હેડો કોમ હેડો,
તારા ટોગા હારા હેડે છે, મારા ઉપર એટલું
એ
થાકી જવાય.
થાશી.
કોઈ બોલે બાબા કોને છે?
લે બેટા, તું ફોન લે.
એ પ્રભુ હાથ. અલ્યા છોકરો ખાધો રોધ્યું છે
હા ખાધું. ઓવા રોટી કાઢી
તાર માટે પેન્ટ લાવ્યો, પેલું પેલું છોકરા પેન્ટ લાવ્યો.
હું લાયા? પેન લાયા?
બંડી બંડી
લે બાપા પાણી.
હે
એ મોટા ઓલે તો નહીં લાવે પણ.
બાપા લે પાણી.
હા હા બેટા, રાખ. મારે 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 જોજે.
હા બાબા, તમે ટોપ લાયા છો મંડી?
મસ્ત હે ને?
ઓવા ટોપ છે.
એ તાર માએ ગમાડી, તાર માએ ગમાડી છે.
હા બાબા જો નહીં કમ્પ્લીટ.
હા,
મસ્ત
હા જો કમ્પ્લીટ છે બંડી.
હા બેટો, એ
બરોબર.
બાબા એટલા હારે પૈસા ના?
મારે તારે શું એ તો હું હાલે, તારે શું એ બધું આગુ પાછું કરવાનું છે?
હા હા બરાબર.
પેલા મોટા મોલ્લા તો પણ.
તો મોટા ને આમાં શું લાવવાનું આવે છે? એ તો કમાય છે ને ખા ને પી.
અમાવજો
હા
હા હા
અમાવજો. બાપા કહી દે તે પૈ દે માન.
એ માને કે એ માં કે કો
માં આ બેસન પોણી પઈ દેજો કો.
હા બેટા, હા હા હા,
અમે જીએ છે હોય આપણો.
કોણ કે જી
હા ફોન ઘેર એ
જતા આવજો જાઓ.
મોદા એટલે
મોજા છે એટલે.
અલે હોપડે
હા
હા
મને લાગે છે આ મંગાના ઈકણ કોક મહેમાન આવ્યું લાગે છે.
હે
મારે
અલે આ બકરાને પાણી નહીં પાયું?
બાકી તો
ક્યાં તો કરી પીવડાવવાનું મને
અરે અરે, આ ભેંસોને
બેસને
બાકી તો
બધાને બાસી છે
પાન બાકી છે.
ઓ બાકી
ઓહો
તો તારે શું હેડ્યો તા?
પૈ દે તમે આ એ ફોન ઘે છે.
અમે ફોન ઘેર જઈએ છીએ.
એવું છે? હાર બેટા જતો.
હો
મોડા થયા.
હા જતા બેટા.
હા, એ મોદા છે ને એટલે.
ના ના બેટા, વાંધો હો મારા છોકરા ખબર
જતા અમે હોય જઈશું પછી તાર બાપાને બે.
હા
કાઢતા હો.
એ હા.
પેલી
એ તો ભેંસો ને બકરો ને બધું પૈ દઉં છું.
એ હા.
હા કહી દે. હા
એટલે
અને કહેજો કે મારા માન બાપુ હોજે આવશે કે કબો કાઢવા હો.
એ હા.
હા, ખાધું મેં તો.
બનાવી
ઓ બનાવી દીધું છે.
ઓવા ઓવા બસ.
અરે
હા
હા, એ ઢોકીને મૂકી છે.
એ તાર ફોન યાદ આવજે બેટા.
હા.
અરે લે ડોસી, તને ખાવાનું કાઢ અને ખબર બે ડોલો તું બકરો ને પૈ દે અને ના હોય તો હું ભેંસો પૈ દઉં ડાયરેક્ટ સીધી હવારામાં છોડી મેલું.
હા હા. અને પેલો મોટો શું જીવ હો?
મોટો તો રખડતો છે એના રીતે.
હું રખડતો તમને ખબર રખડો એ?
એટલે કોમ કરતો હશે, કોમ કરતો હશે.
ડાયરેક્ટ કહી દીધું રખડો હો. હા તો એમ કે કોમ કરતો હશે રખડો એટલે હું થયું?
એ તો કોઈ નેનો નહીં થયો હવે. વાત કર, બે બે માં તો છોકરા રખા, પણ અને એનાને ખબર નહીં પડતી. મોટો તો સમજણો થઈ ગયો. એ બકરો પૈ દે, હું પેલી ભેંસો પાતો.
કેટલા કોર કેટલા કોર જવાનું. આ મારે એક તો પેલી બે દાડા શિખર પિયોરમાં જઈ સાથે આવતી અને હા એક બાજુ એંડા ગઢાવા આવી ગયા છું ને એક બાજુ પાછા પેલી તમાકુ તમાકુ વઢાય છે. શું કરવાનું, કંટાળો આવે. લ્યો પાછો એમાં તો પાછો ખોડી એ ભૂલી ગયો ઘેર. આ ખોડી લઈને આવ્યો તો એ સારું તો ફટાફટા ડોકડો તો કાઢી નાખવા. કેટલી કોર થવાનું. અને અમારા બાપો તો બસ એ ડોમરાના ઘેર આખો દાડો ચોવીસ કલાક ડોમરાના ઘેર ચાની રકે બે પીવાની નીકન કોમ કરવાનું ને ઈકન ને ઈકન રહેવાનું. બસ મોટાને તો લગી રે કોઈ પડી જ નહીં. લગી રે કોક લગીર કીએ એટલે કી ના માર તો કી નવરાઈ જ નહીં કી હમુરદી. અને રાતી રાતી ઘઉં વાઢવા ઈકણ પહોંચી જોયું ડોમરાના ઈકણ બધું એ બધું નેનાને જ કરી આલું છું. અમાર તો જોને હું તો પોતાનો છોકરો જ ના હોય એવી વાત કરું છું હમુરદી. આ માર બાયરી બે દાડા નહીં તે યુવાન ના થાય કે લાય સંજન બાયરી નહીં તે થોડો ટેકો કરાવવા જઈએ, પણ ના હમુરદા આવતા જ નહીં. આયા હોય તો અમારે અમે તો જાણે વધારાના હોય ને એવી વાત કરું છું. એક તો ખોડી એ લાવ્યો નહીં પાછું થતું એને આ ઈંડા ગઢાવ એટલે ખોડી લેવા દેજે તાણે ચાર.
આ મણાભાઈએ કાલ ભેંસ બતાવી પણ મને ઓછી ગમી. શેંગડો વાળી હતી કે એટલે નહીં ને ભેટું બેટું. મારા તો મારા તો ગરીબ ગાય જો, ગરીબ ભેંસ જોવે ગાય જો યાદ આવી જાય છે હારું. માં સંધુભાઈ આવું એટલે શાંતિથી વીસ ચાલી પચીસ હજારની હત આપે તો ઘણી માપનું જોટું હોય તો ચાલશે. પહેલા તો મારે એક તો હું એકલો છું, ડોશી બોશી તો નહીં. છોકરા હું એના ઠેકો ના જુદું આલી દીધું ભાઈ. હું તો એકલો રોટલો કરી ખોય. મારા હું તમારે ઝંઝેડમાં ફરવું ખોટી. કાલે બાયરીઓ કે ભા આ કરતા નહીં, ભા આ કરતા નહીં. ઓ ભાને તો ટોપું કરવા રાખ્યા છે. તારે મારા તો એક રોટલો બનાવ્યો છે તે ગેસ લાવેલો છે તે થીપીન બે બટાકો જમાડીને ખાઈ લઉં, ઊંઘી જઉં બસ. આ મારા તો પગ પછડા છે તે મજૂરી થાય વળી. વળી લીટર લીટર દૂધ આવશે, બે લીટર કાઢશે, વળી પગાર આવશે બહુ.
લે તખાભાઈ તૈયાર?
અલા ભરાત બી શાના તમે આવો છો યાર.
અલે યાર પોણી વાળી તું એટલે
પણ મને કઈ પછી તમે પોણી ચાલુ મેલ દો.
એટલે ચાર ચાયરા બાકી હતા તે છોકરાને બિહારીને આવ્યો કે પોણી વાર છે, હું આવું પેલી ભેંસ બતાવીએ તખાભાઈ.
હાલે હાલો હભળો, જો ભલે એના ચાલીસ હજાર કહેતા પણ મારા તો પોતરી ઉજી જ લેવી છે.
હા. હા,
જો
તે કોઈ વાંધો નહીં, આપણે જઈને કરશું વ્યાજબી તાણ.
હા પોતરી ઉજી જો ઈવન પાલવ તો બરાબર છે કે પછી રવા દેવાનું વાત હતી.
હા, એ તો આપણા હગા જ છે, તે તાર કરી દે, તે તાર વાંધો નહીં.
હા અને જો મેટા દોડી હોય એનીથી કરી આલવું પડશે.
હા, તે કોઈ વાંધો નહીં, કરી આલશી.
હા જે બહુ ચારસો ભારું ને આલવું હોય.
સારું હેડો.
હા યાર
હો.
ના ના બસ બસ ઉતાવળ ને ઉતાવળ જ.
એટલે પણ ઘેર પણ પણ કોમ બાકી નહીં, ઘેર કોમ બાકી નહીં.
જ્યાં ત્યાં વળી બે હાથી દીધો તો થોડી વાર કોને જતો તું ઈ?
પેલું વધારે લાવવા નહીં ઘેર પોટલા બધી બધી વાત કરી દીધી.
હા તે આઈ બસ ના લઈ જજો તો થોડે બે હાથી દીધો તો
હા પણ કોમ તો બહુ વાત કરી દીધી. શાંતિ ને હવે જઈને ના કે જઈને ના હવે નોમ ના હવે તો આગળ જવાનું કીધું.
હેડો તે હવે હેડો આગળ જલ્દી.
હવે નોમ હવે લેતી ના આવે તાર.
સમ ના લઉં માર ફોન કરશે ચમ ના જાઉં?
હા તો આયા, હા ના ચિકન જઈને ના તેન વાત કરી
હા તે એવું થઈ ગયું મો જાઉં એ પણ વાત કરો છો તે.
તે પણ એ તો હું જો કોઈ જવાન ના હોય કર તાર વાત કરી કે પણ ઘેર કોમ બાકી નહીં બધું ખબર જા.
હા તે મેં રોજ રોજ કીધું તમને કોક દિવસ તો જવું પડે કે નહીં?
હું તને ના તો કહું છું, પણ તું તું દા દા જોઈ ખબર તો આગળ જોઈ ફોન ઘેર વાત કરી દે.
હા તે કોણ તે જવું એ પણ ફોન આયા તા મને કોઈ વાત કરો છો તે.
તે પણ તે કોઈ રોજ કોઈ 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 તો ના જાવ ફુવા ફુવા કઈ પોકી જોઈ વાત કરી. ઘેર કોમ નહીં, ઘેર કોમ નહીં, બધું બાકી કોમ છે વાત કરી.
હા તે કોમ જ નહીં જવાનું વાત કરો છો તે. હેડો હવે
આમાં આમાં લાભ મેલે નાટક કરી હારી હે ઘેર.
બોલવાનું જ નહીં.
ડોહા પેલા લાવો તો ચોખા લાવો કે થોડા હું વેન લઉં.
પછી એટલા લાવો
લાવો કે થોડા
લેજે, કોમ કરજે. પેલા થોડું ઓગણું સાફ કરી દે. વકન જો થોડા ઘણા ઢોળ હોય ને, હોય થોડા ઘણા ઢોળ હોય તો સારું.
લાવ પેલો હાવણો આવજો પેનથી લોબો કરજો હાવણા.
તો આવું આ લાવો. હા, હારું તો નહીં પણ એ વળી લે લે વાળી કાઢ.
લાવ લાવો કે હું વાર દઉં. લાવ લાવો કે હું વાર દઉં હવે તમે
અલે આ ખાક પણ ઊભી રાખું ઓ ઢોળાય ને હું તો શકલો નાખવાય થઈ.
લો આ થોડો ચોખા વેન લઈએ ને તો દાળ ને બી ભેગું કરી નાખો.
પણ એ તો વેણી વેન તો તમે હોજે શીશડી બીસડી રહો ને તો કરવી પડે.
હા
આ છોકરોને ખાવા જો કે.
હા
હા
જઈને આયા બેટા?
હા જઈને આવ્યો.
હા મારે જઈને આવ્યો.
હા
હા ખબર લઈને આવ્યો.
અલે આય છોકરો,
હા ઓ આવ્યો.
હો આઈ ગયા.
હા બેટા, હો બેટા.
ઓ
હા આ તાર માન બે અમે બેઠો તો ના હોય તો થોડા ચોખા બેણી લઈએ કે.
ઓ
તો ચોખાની દાળ થોડી વેન દઉં ને ભેગી કરી
હા
બરાબર.
દઉં.
એ હલે છોકરો આજે તું તું એને કહેજે, મને તો પગ વાવ છે.
આ બેસે ચમ રેક?
એ પાણી પીવા માટે રે કહ
અલ્યા એવાને પોણી પાવા
હા પોણી નહીં પાયું?
ચમ બાકી પોણી માં
ના,
ચારે નહીં નાખી?
ના
બકરોને પાવાનું છે ને બેહોને પાવાનું છે તો ના.
અરે હું પાછા તન તું તન ઘેર બે બે
પણ અમારે હોવાથી બેટા શીસડી, પણ બેટા આ શીસડી હવે ના હોય તો હોવાથી મેં કે એકલા બે તાર માન બે જણા તો
તમને કઈ તો જતો અમે પણ પણ એ તો હું આઈને ના કરત એટલું તમને કઈ જતું એટલું ખબર નહીં પડતી તમને.
તાર
ના ના બસ ખાતા જ આવડે છે બેઠા બેઠો.
હું બાપા તન તમે ત્યાં ઘેર બે બે તાન એટલે બેહો પાતા નહીં.
એટલું કરી એકતા નહીં.
પણ બેટા ઘરમાં બધું હોજ કર્યું એમ બે ભેગો થઈ.
હું વાત કરી માં તાર.
હું વાત કરી બધું હું હજ કરીને જઈશું.
આ ઘરમાં કેટલો બધો આ
આ બે હાથ છો ખાલી
એ પાછા સુલોનું
હા
બસ બોલતા જ
બોલો.
ભાઈ હા હા હા
આવડે છે.
આ ખાલી ચોખા આવું છે, આવું છે તાન
બસ હવે
બકાઈ બકાઈ ના મફતના રોટલા જ ખાવા છું.
બકા તો તાન ખાલી ખાલી કે ચોખા સાપાવું છું.
કશું કરવું નહીં ને.
એમ નહીં, તાર મારી બેટા ઘરમાં થોડું કામ કર્યું ને અમે હાલ હવે ચોખા થોડા આગા પાછા કરીએ ને ના હોય તો વેણીએ.
આ ફેશન મેં નાખશી ખોટી.
હું વેણી આ આજુ આજે
પણ
તાણ વળી હેનો
બેહો શાંતિ બેહો રેકી બાપા.
પૈ ના બેટા, પૈ નાખીએ.
તાન રોટલા ખાવા કેવા
આખી રાત ઉધરો ખાસી, કોઈને ઊંઘવા દેતા નહીં ને હવારે ઈવના લોજે ચાલુ થઈ જાય આખો દાડો. બસ ના ના
બેટા તું એવું ના કર, તાર બાપાને તકલીફ હોય તો.
તકલીફ બેહો પાયે પણ વાત કરવાનો છે મારે તો.
તકલીફ કોની નીકળી જાઓ મારા ઘરમાંથી બહાર. ના ના વાત કરો છો તે કઈ દે આવું
હું કહું અમે તાન
તાણ.
ડોહા લેડ, આપણે નહીં રહેવું હજો. લો બધો લેડ.
ના લે ઓથી ના ઓથી નેકળો ના હોતો નાહી દો ઓથી
આ
તમે હું લેવા રોવો?
નાહી દો.
કેટલું ગંધાતું કરે છે આ થૂકી થૂકી
તાન આજે આ બધું બગાડ્યું
તમે કાલ તમે ગયા નહીં તો
ગમતું જ નહીં મને તો આ બધું.
જોવાની મોડી કાઢે સેવ કાઢ જા દે ઓથી વતો હતો ના છે નાહી દો
આપ જો ભરો.
નહીં આવું, મારે તો કોઈ નહીં આવું.
બહાર નાહી દો. તાન નાહી દો ઓથી
તમે હું લેવા રોવો?
કોમ કરતા જોડા છે ને બે રહેવું છે ખાઈ એમ
આ તમારો લઈ જાઓ બધો. હેડો
લઈ જાઓ બધું.
લઈ લો, લઈ લો આપણે.
બીડીઓ ખાલી ખાલી પીવી છે ઠૂંઠો
લે હજો, લેડો
નેકો હતી ન પછી વતન આવતો કોણ વગર ઘેર ના આવતા.
લ્યો, આ લઈ જાઓ, ખાજો એમો.
લે હજો ડોહા, હેડો. લે આપણે એક મિનિટ લેવડા.
હા નહીં આજ મેં નેકો હતી
બસ હવે આવજો, નીકળો જોવાથી. કશું કરવું નહીં, બસ બેઠા બેઠા ખાવું છો.
લે લે હું આવું પેલી પીવા બતાવું
જોવો તમે પૈ દે જલ્દી ફટાફટ.
બધા તો આમાં મારા મત આમ.
બોલતા જ ના મન તો. ના ના.
તું ચિંતા કર નહીં ડોશી, મારો હજી મોટો છોકરો બેઠો છે
હું કહેતી ડોહા તમને કહેતી હતી, પણ ના મારી વાત શું તમે વાપરવી હતી? આ વાટકો આપી દીધું તલ્લા જો માગો કે જઈ
કે જઈને બહાર એવું કહેતી હતી કે જઈને જો, પણ ચિંતા કર, મારો મોટો છોકરો બેઠો છે. મને નહીં, મને
ચોકન જશે ડોસા આપણે.
આમ કરીને નાકડી દીધું કે કે લઈ જો કે
આપણે મચો જશે ડોહા.
આપણે મોટા છોકરા નીકળ,
લડો જઈએ આપણે ઘેર જઈએ હજુ.
મોટા છોકરાને મેં એનું કરીને આલીને નાના છોકરાને જેટલું થાય એટલું મા બાપની ઈચ્છા હોય કે નાનો છોકરો અંગાત રીએ અને જે હોય થાય.
આ જુજુ મેં તો કદી વિચાર્યું નથી આ નેનો આવું કરશે યાર.
આટલું કમાઈ કમાઈ આટલું કમાઈ અત્યારે એની બહાર મને કહે તને તગારું આલી દીધું ખાવા કે ભીખ માગો મને આલી દીધું.
એવું
ઘેર મોટા છોકરાને
આ હુકાઈ ગયું મારે તે આ બધા ગોખતા ભોય જરી જોઈશે. લ્યો અમો નાખો. અને કહું કાલ પટી જાય ને? કાલ પટી જાય ને આપણે ઉતારવાનું?
હા, પતી ગયું.
હા તો બે દાડા ના હોય તો આવો. તે મારે આ હું એક તો ઘેરે કોઈ નહીં અને પછી આ એંડા ઉતરી જાય એટલું શાંતિ થઈ જાય કે ભેગા ઉહેડો કરી નાખો. ફટાફટ થોડો ખટકો રાખજો હો. તે તો ઉતારવા સારું રાખો. લ્યો કટ્ટું લાવો આ બાજુ.
છોકરો હોય કંટ એમ તું.
રોતી ના, હા, તો રોતી ના ચીની કે જો પછી કે મારા બાપો છે ને રોવું છું. હા,
બંધ થઈ જાય.
તો રોતી ના, હું બોલાવવાનું બેટા.
હા બાપા, આ હું
કાઢી મૂક્યા, કાઢી મૂક્યા અમને.
હા હા હું કીધું
ના ના, કાઢી મૂક્યા ઘેરથી બહાર.
ડોમરા કાઢી મેલે
વાટકો હાલે કે જો ભીખ માંગવા જાએંગે
ના પાડે કે ના પાડે
એ એ હું હું કે એ ભીખ માગવાનું કે રે?
બેટા.
અલ્યા પણ આમાં એમ નહીં, એ ભીખ માગવાનું તમારે આટલી ઉંમરે એ ભીખ માગવાનું કે હું એમ કહું? એના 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 લાજ શરમ નહીં લગી, લાજ શરમ નહીં કે ભીખ માગવાનું કે?
કાઢી કે કે કશું કામ કરતા નહીં, આ બધા જગો પડે રહે.
એટલે અલ્યા તમ એમ એમ નહીં બાપા, હું મારી વાતો પણ એમ નહીં, એ હાનો કઈ જાય એમ કહું હું.
મારો છોકરો નહીં બેટા, બસ હવે કહી ગયું. તારો ભાઈ તારો ભાઈ અન્યનો
એટલે તમે ભિખારી છો પણ એ કઈ હનો જાય હું એમ કહું છું.
તો એને સમજાય. હમણાં હાલ મળ્યો જઈને હમણાં નાટક કરશે, તું સમજાય ને.
તું શાંતિ રાખો, કશું બોલે ના, તું કશું કેવું નહીં આપણે તમારે.
હું કશું બોલે નહીં, કશું બોલે નહીં. તમને હું કેટલી વખત કીધું, તમને કીધું ઈ ના ગમતું હોય તો તમે મારા ઘેર રહેવા આવતો રહો, પણ તમે આયા નહીં હમુરદો, તમે આવતો નહીં મારા ઘેર.
પણ બેટા પણ બેટા સંસારનો નિયમ છે,
હું નિયમ નિયમ નિયમ, હું હું આવી વાતો તો ગામમાં ઘણો હંગાતી હોભળી તમારી.
મેં તને ત્યાં મોકલ્યો
તે પેલી રહી ને કંકુડી એ બરોબર ધમકાવે છે ને તમને જેન તે બધું કોમ ને બોમ બધું કરાવડા, હું ઘણા પણ આવી વાતો હોભળી.
બેટા, હું તારા પહાણ રહેવા આવવાનો હતો, પણ સંસારનો નિયમ છે પહેલાથી કે નાનો છોકરો હોય ને એના પહાણ જૂનું ઘર તને મેં અલગ ના કરી આલ્યું કે, પણ અત્યારે મને તાર માને એવું બોલે ને મને એવું બોલે
વાત સાચી, વાત સાચી બાપા. એને તો લેડો, તમે પેલા ઘેર હેડજો, પછી એને તો હોજી વાત છે. લેડો લેડો મારા ઘેર હેડો.
ના બેટા, તું ના બોલતો.
ના ના, આ તો બાપા બોલવાનો મુસમ ના બોલું હું. તમે હેડો, તમે ખાલી પેલા મારા ઘેર હેડો. ના એના મનમાં હું સમજે છે, એ ગાડી મેલે છે મારો બેટું.
ચંદુભાઈ મને ના બેહી ભેંસે રહી હો.
બોલો કેમ યાર ભેંસ તો હા,
ભલા આદમી ત્રણ લીટર કોઈ દૂધ કહેવાની પિસ્તાલીસ હજાર રૂપિયા લે, હું ભાવ છે ભેંસનો?
અરે યાર એવી ભેંસ તો તોય મળાય ના તા.
આમ જ્યાં આમ જ્યાં. અરે માર વેભાઈ નો ટેલિફોન આવ્યો કે તખાજી તો તાર આવી જાઓ ભેંસ તો હું બતાવું તમને.
નકર સસ્તી નથી ભેંસ તો.
સત્યથી તમે દલાલી ખોરવાનું કરો છો
અરે હું દલાલ. અલે
બરાબર?
હા પૈસા ભાઈ મજામાં કરવા ભાઈ
શું શું ઉપર્યા છો તે?
તો ઉપડે
હા
તમારે ઘેર લઈ જવું તખાબા.
તમે ત્યાં પાછું નેના ઘેર હતા ને તાર ઘેર લઈ જોઈ.
તાણ
આમાં આમાં શું કહેવાનું મારે? આમાં બાપા આમાં ઓન આગળ શું કહું હું કહેજો આ એને આમાં શું કહું હું એમ કહું, આ મારે વસ્તી આગળ મારે પછી એમ કહે છે કે નેના ભાઈની વાતો કરે છે આર્યો.
કોઈ કેવું નહીં.
આમાં
અમે હું હવે નેના ઘેર હતો તો અને હવે હું મોટા ઘેર જાઉં.
હા ના ના કરવા ભાઈ, તખાભાઈ સંધુભાઈ થી તમે કોક છુપાવો છો.
હા કોક દગો રમો લાગતા.
હા શું કહેતા નહીં તમે, કોક ડખો થયેલો છે છોકરાથી.
હા શું કહી દે. હા
ગાઢી મેલ્યા મારા બાપાને, ગાઢી મેલ્યા ઘરમાં અહીં ગાઢી મેલ્યા.
હા
એના મનમાં હું સમજે છે એ રહ્યું ગાઢી મેલ્યા
પેલા ને
એનાય કાઢી મેલો.
નેના ગાઢી મેલ્યા. આમાં કાઠું પડે છે કે મફતના રોટલા ખો છો, મફતના મોચા તોડો છો, આવું કે છે એની બાયડી.
ઓહો
ઓહો
હું કહેતો તો પણ તખાભાઈ મારા બાપાને કહેતો તો, મુકું તમે મારે ભેગું રહો અહીંયા, હું કહેતો તો
એ બેટા, લોકોને જણીને આપણે શું કરવું કે
પણ તને એને બાપા એને શરમ નહીં આવી હોય એમ કહું છું.
એ તારો ભાઈ હે, મારો છોકરો,
એને એને આટલી શરમ નહીં આવી હોય
લોકોને જણાવ નહીં આપણે.
તખાભાઈ? આમાં કહેજો તમે, કહેજો તખાબા કયો,
હા, આવજો. હા હા.
હા હા લઈ જા છોકરાના ઘેર લઈ જાય, લઈ
ચંદુબા તમે કયો, એને લકી રહી શરમ નહીં આવી હોય.
હા તારા ઘેર રાખો
જાઓ.
બાપા તમે તમે જુઓ તમે.
તે તારો. હા ચાલજો પાછા.
એ કરવા બે હોજા આવું ઘેર બાજુ હો.
હો
જો સંધુભાઈ જો, આ બે છોકરા કરવા ભાઈ નાર્યો સંડલો મોટો ને પેલો ડોમરો નેનો.
જોયું હા
બે વર બે વર ભાઈ પેલા ડોમરાના પાસે રહ્યા કરવો ભાઈ. અને અત્યારે જોજે આ બાયરી જોમ તેમ બોલી છે.
ચા ફૂકાઈ ગયા, ચા ફૂકાઈ ગયા.
એટલે મિત્રો બે છોકરા હોય તો આપડે તો બે છોકરા હરખા, પણ હું છે પેલી બાયરીઓ આગુ પાછું કરે કે એટલે મા બાપ ને વખો આવે.
હા આવ
પણ આ મા બાપ છે તો આપણે છીએ, મા બાપ ના હોય તો જીવનમાં કોઈ ઉદ્ધાર થવાનો નહીં આપણો.
ત્રણ
અને મા બાપ રખડતો થયો તો સમજી લે કે છોકરા રખડતા જ થયું રોરો પર જ્યો ત્યો.
ત્રણ.
એટલે મા બાપની સેવા કરો અને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
જય માતાજી.
જય માતાજી.